નમસ્કાર ખેડૂત મિત્રો હું દિલીપ ભંડેરી એસએમએલ પરિવાર વતેથી જેને આપ સલ્ફર નામથી ઓળખો છો એ પરિવાર વતેથી આપ સૌ ખેડૂત મિત્રોનું અત્યારે કપાસના પ્લોટની અંદર હાર્દિક સ્વાગત કરું છું આજે તારીખ જે છે ચાર જુલાઈ અને કપાસ જે છે આપ જોઈ શકો છો કેટલી સરસ અવસ્થાની અંદર છે કપાસ છે આગતરો કપાસ છે બાકીના ખેડૂત મિત્રો જેણે જેણે કપાસ ભાઈઓ છે એમના માટે જે છે કપાસની અંદર સારું ઉત્પાદન લેવા માટે કેવા પ્રકારના ખાતરો આપવા જોઈએ અને જેથી એનું ઉત્પાદન છે સારું મળે કપાસનું રંગરૂચ જળવાઈ રહીએ તો એવી આપણે જે છે સરસ મજાની આજે વાત કરવાની છે અને એ વાતની અંદર હું તમને બે એવા સોલ્યુશન આપીશ કે જેથી કપાસનું ઉત્પાદન સચોટ અને સારું જે છે આપણે વધારી શકીએ કપાસની ક્વોલિટી પણ જે છે ખૂબ સારી અને એનાથી આપણને ખૂબ સારો ભાવ પણ મળે તો સૌથી પહેલાં મારે તમને વાત કરવી છે કે મિત્રો કપાસ જે છે ઊગી ગયા પછી એક મહિનાનો કપાસ થાય ત્યારે તમારે એક માવજત કરવાની છે કે જેની અંદર આ ટેકનોજેટ ચાર કિલો પ્રતિ એકર ત્યાર પછી એની સાથે જે છે એ પોલ્ટીસ ત્રણ કિલો પ્રતિ એકર જે છે એ સારી એવી ટેકનોલોજી વાળી જે છે બે ખાતરો જે છે બંને ખાતરોને ભેગા કરી અને એક એકરની અંદર જે છે એ ચાર કિલો ટેકનોલોજી અને ત્રણ કિલો ફર્ટીસ તમે જે કંઈ ખાતર ઉપરથી આપવાના હોય એ ખાતર જેમ કે યુરિયા ખાતર હોય એની સાથે મિક્સ કરી અને કપાસના પાકની અંદર મહિના દિવસની આજુબાજુની અવસ્થામાં જે આપી દેવાના છે ત્યાર પછી આ એપ્લિકેશન આપ્યા પછી ફરી પાછું ત્રીસ દિવસે માત્ર ને માત્ર એકનું ફર્ટીસ છ કિલો પ્રતિ એકર આ પ્રમાણે આ ડોઝથી જે છે એ તમારા કપાસની અંદર જે છે કપાસ જયારે સાઠ દિવસની આજુબાજુની અવસ્થામાં થાય ત્યારે ફરી પાછો ડોઝ આપી દેવાનો છે જેથી પાક જે છે એને જોઈતું પૂરું પોષણ મળશે આપણે જે છે નાઇટ્રોજન ફોસ્ફોરસ પુષ્કળ પ્રમાણમાં જમીનને આપીએ છીએ જમીનની અંદર અલભ્ય સ્વરૂપમાં પણ પડ્યા છે હવે જરૂરિયાત જે છે એ સલ્ફર અને જીંક તો આ બંને ખાતરો જે છે એ આપણા ખેતરની સલ્ફર અને ઝીંકની જરૂરિયાત પૂરી કરશે જમીનને પણ સુધારશે પાકને જે છે એકદમ હૈરો રાખશે અને ઉત્પાદન જે છે જે આપણું મેન ઉત્પાદન જે છે એવું આપશે કે તમે જે છે વર્ષો વર્ષ યાદ રાખશો તો ખાસ જે છે ભૂલતા નહીં મહિના દિવસે છે ફર્ટીસ અને ટેકનોલોજી ભેગું કરી અને એક વખત ડોઝ આપવાનો છે પહેલી વખત જે છે આનો ડોઝ આપ્યા પછી ત્રીસ દિવસે ફરી પાછું જે છે એકનું ફર્ટીસ છ કિલો પ્રતિ એકર આ માવજત જે છે કપાસની અંદર બેસ્ટ ટુ બેસ્ટ માવજત છે જે ખેડૂતો કપાસની સારી ખેતી કરતા હોય સારું ઉત્પાદન લેવા માંગતા હોય તો અચૂક જે છે આ માવજત